હલો.
હા.
હલો.
હા.
અહીંયા ડુંગર આપડા સાહેબ વાત કરવાનું કે તમારે આગળ.
કોણ છે? શેઠ છે? શું નામ છે? હે, ઓલાનું શું નામ છે? બધું કેવા? તમે કેવા? હલો.
હા.
Psi ગઢવી ડુંગર બોલું છું.
બોલો બોલો સાહેબ.
હા, સ્પીડો સ્પીડ હાંકે છે, પણ એક સારો છે, પણ મધુ છે એવું તમને તો ઊંધો છે.
હમ. ના ના સાહેબ, કહી દઉં, ન કરે.
એને કયો મને કે બોલો શું છે એ કે હું તમને તો એની ગેણમાં દલિતની ઓલી હોય તો એક ગરોળી ભરવું હોય ને એટલે, કારણ કે આ મારા બટા જય ભીમ કરીને કદાચ ગમે ને પછાડે, એટલે એને ખ્યાલ પડે કોઈક ગઢવો આવો હોય એમ, બરોબર ને?
ના ના સાહેબ, ના ના સાહેબ, એવું નથી. ના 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 સાહેબ, કહી દઉં, કહી દઉં, ન ભૂલ કરે સાહેબ.
હા, લ્યો આ મધુ ને કયો, ઓલો તો સીધો માણસ છે. તારું શું નામ છે?
ના.
કિરણ. કિરણ સીધો, પણ મધુ તને કેમ ખળેલ ઉપડી? ભાઈ તો હું બોલ્યો કે પેલા પેલા હું તારે હવે હાથો કે તારા હાથમાં ને ખાઈને કે તારો ગુરુ મહારાજ હાથો હોત કે તારે ઘેડમાં હવે વાત કે ને પેલા એ કે હાલો એટલે હવે દેવાય શેઠ કે એટલે
કાંઈ એવો ને કાંઈ હાથમાં કઈ ગુરુ મારા હાથો છે. એવું નથી કહ્યું સાહેબ, હું એવું કઈ બોલ્યો? હાલો હાલો,
તને
હા.
હા બોલો.
કોણ કેનાર
એ વાંધો નહીં, જાઓ કે સાહેબ, હવે નહીં હાંકતા ફાસ્ટ ભાઈ, ભૂલ થઈ ગઈ.
યા.
શેઠ?
હા હા.
હલો, એક કોટ એમથી આપી દઉં છું એટલે બીજી વાર વ્યવસ્થિત રહે.
ના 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 સાહેબ, ના ના, એવું કઈ નથી.
તો પણ એ કાલ કે આ નાચ છે,
નો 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 કરે, નો કરે સાહેબ.
ના નાચ છે, કાલ કે હે તરત હું તમને કહું ને
નો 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 કે સાહેબ, નો કે સાહેબ.
તો તમારા ભરોસે હો.
હા હા સાહેબ, નો નો.
કાલ મને નહીં કેતા ને આ કારણ કે આ છે ને
ના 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 સાહેબ, એ ગાડી નંબર લખી દો અને કહી દઉં ગાડી હાકે જ નહીં સ્પીડમાં, તો હાવ નિરાંતે જ નીકળે ત્યાંથી તમ તારે.
કાલ લઈને આ ન કે, કારણ કે એક છે ને આ દુનિયામાં બધાને હાથો જોઈએ કે આને નહીં રાખતા.
ના.
આ હડકાયું કૂતરું છે, ગમે તે લાળ ન ચોટે હું ગઢવીના પેટનો નહીં.
હા.
આ તમને કહે, આપ કયા સમાજના છો?
ના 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 સાહેબ, ના ના સાહેબ, વાંધો.
તમે કયા સમાજના છો?
હું મુસ્લિમ હતી.
તમને એક વાત કહું, ઘાસીને જવતરનો ખોળ નામ ન આવડે, એમ ચારણ એમને કાંઈ ન આવડે, એમ શબ્દની તાકાત ન હોય તો આ દુનિયામાં પૂરું છે.
હમ હમ.
બોલો હવે કાંઈ?
ના ના.
એટલે હડકાયું કૂતરું છે, લાળ ગમે ત્યારે. એક અમારો ગઢવી ઓલો મસુંદરાનો હતો, 24 કલાક એની ભેગો દલિત રહેતો, અને એક બોલાવો બોલો ફેર પડ્યું, એક ઠોહો માર્યો તો મારા બેટા 324 ની કરીને ઓલે ગઢવીની માં શોધી નાખી.
હમ હમ હમ
એટલે 24 કલાક એને એના બાપા દાદાને લાવનારા મસુંદરાનો બનાવ પમદી પહેલા. એટલે આ છે ને હડકાયું કૂતરું છે, ગમે એને કવડે.
હમ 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 હમ.
સારું પણ આપ્યું એમ, બરોબર.
એ હા સાહેબ, હા.
હા.
ઓકે.
તો સાંભળ્યું ને, તમારા ડુંગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગઢવી સાહેબ કેવા સરસ શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે. આ ઓડિયો સવારમાં આપણી પાસે આવી ગયો હતો, પણ થોડોક કામમાં હતો એટલે મૂકવામાં વાર લાગી. જોકે આ બાબતે ઘણા બધા સામાજિક આગેવાનોએ પોતપોતાની રીતે મહેનત કરવાનું ચાલુ કરી દીધું છે અને ગઢવી સાહેબ તો ફોન ઉપાડતા જ નથી. જોકે મેં એનો નંબર નાખ્યો છે, છતાં એકવાર નંબર બોલી દઉં, 9825503503. આ અમારા ડુંગરના હોનાર પીએસઆઈનો નંબર છે, જે એક જાતિવાદી માનસિકતા ધરાવે છે. મને તો લાગે છે કે આ બીમાર વ્યક્તિ છે અને એક સારા સાયકાટ્રિસ્ટની જરૂર છે. અને અત્યારે થોડી જ વારની અંદર અમે લોકો અહીંથી ડુંગર પોલીસ સ્ટેશન ફરિયાદ આપવા માટે જઈ રહ્યા છીએ. આ બાબતે મેં એસપી સાહેબ સાથે પણ વાત કરી લીધી છે અને એસપી સાહેબનું ધ્યાન પણ દોર્યું છે કે ભાઈ અમે ત્યાં ડુંગર પોલીસ સ્ટેશન સાહેબની મુલાકાતે જઈએ છીએ. અને એસપી સાહેબે પણ અમને એવું કીધું છે કે આ મેટર મારી પાસે આવી ગઈ છે, ઓડિયો મેં સાંભળ્યો છે અને હું આની ઉપર પગલાં લઈશ, કાર્યવાહી કરીશ. હાલ અમે ડુંગર પોલીસ સ્ટેશન ફરિયાદ આપવા જઈએ છીએ. આવતીકાલ સાંજ સુધીમાં ફરિયાદ દાખલ ન થાય અને અમારા જાતિવાદી માનસિકતા ધરાવતા પીએસઆઈ સસ્પેન્ડ નહીં થાય તો આગળની રણનીતિ ફરી બતાવશું અને આ સાહેબને પણ દેખાડશું કે દલિત સમાજની એકતા શું છે, દલિત સમાજ એ હાથીનો પગ છે. એટલે અત્યારે તો અમે ત્યાં જઈએ છીએ, ત્યાં ગયા પછી જે કાંઈ કાર્યવાહી થશે, જે કાંઈ વાતચીત થશે એ તમામ નવચેતનભાઈ પરમાર અથવા તો વિકીભાઈ ચાવડા કે અથવા તો મારા ફેસબુકમાં મેં લાઈવ થઈ અને આ બાબતે ચર્ચા કરશું. એટલે આ જે ઓડિયો મૂક્યો છે એને મગજમાં બેસાડી લ્યો અને પીએસઆઈ સાહેબનો નંબર નાખ્યો જ છે, વાત ફોન કરજો. જો કે ઉપાડતા નથી.